જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો આજનો વ્લોગ આપણા રેસીપી ઉપર છે. તો રેસીપીમાં આપણે બનાવવાનો છે વઘારેલો રોટલો. તો દરેકના ઘરે સવાર સવારમાં નાસ્તા માટે વઘારેલો રોટલો તો બનાવવામાં આવતો જ હશે. તો આપણે પણ વઘારેલા રોટલા ઉપર વ્લોગ બનાવીએ છીએ. તો પહેલાં તો આપણે હજી તો રોટલા બનાવવાના હી. રોટલા બનાવીને ઠારશું, ઠારીને પછી એનો નાનો નાનો જીરો કરશું, પછી એનો વઘાર કરશું અને પછી બધા સાથે મળીને ખાશું. તો આપણા એક્ટરો બધા લોકેશન ઉપર તૈયારીઓ કરી જ છે. તો ચલો આપણે જઈએ હવે સીધા લોકેશન ઉપર. તો અહીંયા ગોવિંદજી કોક સાફ કરી. ગોવિંદજી શું સાફ કરો?
હા, આ જુઓ ને યાર, આ તપેલું.
ગોવિંદજી આપણો રોટલો વઘારવાનો છે તપેલામાં, એટલે તપેલું સાફ કરવા બેઠા હી. હમું સાફ કરજો પાછા.
એ તો કેવું નહીં પડે, હમું કરી નાખું હું કમ્પ્લીટ.
હોવે, નકા આ બધી કાળાશ રહી ને એ અંદર ચોટેલી રહ્યા ને તો રોટલો વઘારશું ને એ વખતે અંદર આવશે.
ના ના, હું હમું કરી નાખું કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ સાફ કરજો. તો આ બાજુ બાને બધી સામગ્રી કાઢીને બેઠેલા હી. તો ઓય પોપટલાલ બેઠા હે, ઓય આપણો બચ્ચન બેઠો છે. પોપટલાલ ડુંગળી કટિંગ કરી, બચ્ચાને મરચા કટિંગ કરેલા હી. હવે એને નાનો નાનો જીરો કરવા માટે મશીનમાં નાખી અને બરોબર ભેડશે મોય.
આ બાજુ કેમેરામેન, આ બાજુ, આ બાજુ. આ ડુંગળી મારી ઓળખી એવી હે ને કે રોરાઈ નાખ્યા. આટલી વાઢીમાં તો રોઈ ગયા.
અને આ બાજુ બાને બેઠા હે, જુઓ તવી મૂકી દીધી છે સગડા ઉપર અને બા લોટ બોધવા બેસી ગયા હી. રોટલા બનાવશી, રોટલા બનાવીને ઠારશી, ઠારીને પછી નાનો નાનો જીરો કરશી અને પછી વઘાર કરશી.
મિત્રો, પહેલી વાર રોટલા બનાવવા બેઠો હું. જોઈએ બાના રોટલા કેવા થઈ છે. હું શેડવા બેઠો, રોટલા શેડવામાં આપણે એક્સપર્ટ છીએ.
આજ સુધી જોયું નહીં હોય કે કદી બા ચોય વિડીયોમાં રોટલા કરતા હોય. આ પહેલી વાર વ્લોગમાં રોટલા કરવા બેઠા એટલે જુઓ, વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો એટલે બધું ખબર પડે ચિયો એક્ટર શું કામ કરે.
હોવા.
ઓ
તો મિત્રો આ રોટલો મેં બનાવ્યો છે, બરોબર છે? જેવો આવડે એવો, બરોબર છે? બને એટલે તમને બતાવીએ કેવો બને છે. તાપ કમ્પ્લીટ કરી કરી દીધો.
હવ હવ.
હા,
ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ચારે શેડામાં બાનો રોટલો વાત કરી રહ્યો.
એટલે ભાઈ જેવા રોટલા આવડે એવા બનાવીએ યાર.
ના ના, બરાબર છે.
બોલ
જો નહીં હજુ શું બધું ભરસ્યું આમાં કઈ?
આ રોટલો થવા દેતો કેટલો થયો?
તો ખરેખર મિત્રો, ખેતરમાં રસોઈ બનાવીને જમવાની જે મજા આવે એવી મજા ઘરે આવતી નહીં, કારણ કે ખેતરમાં એટલું મસ્ત વાતાવરણ હોય અને બધા પક્ષીઓ હોય, બધા પક્ષીઓ કલબલ અવાજ કરતા હોય, એટલી મજા આવે ને, મોજે દરિયા, કોઈ ઘટ જ નહીં, એટલી મજા આવે છે. તમે જુઓ તો બોલો, જો હાલ તો આ કપાસના ખેતરમાં અમે આયા આ બાજુ, અને આ બાજુ બધા પક્ષીઓ હોય, તમે જોઈ શકો છો. આ કાબર ઉડ, મોર હોય, પછી પોપટ હી, બધું ઘણા બધા પક્ષીઓ હોય અને બધા અવાજ કરતા હોય ને એટલે મજા આવી જાય છે, તમે જુઓ તો. તો હવે આપણે જઈએ બાને જો રસોઈ બનાવી કણ.
તો મિત્રો, આપણે ખેતર બાજુ ઓટો મારવા ગયા હતા, જઈને આવતા સુધી બા એમને કેટલા રોટલા બનાવ્યા આપણે પૂછી લઈએ.
એક બે ત્રણ ચોથો થાય.
તો બા એમને ત્રણ રોટલા બનાવી દીધા છે અને ચોથો રોટલો બા હજુ બનાવી છે.
અમારો બ્લોગ જોતા રહેજો, આગળ શેર કરતા રહેજો. અમારી રેસીપી તમને કેવી લાગે છે એ અમને પણ કહેતા રહેજો.
મિત્રો, સપોર્ટ ફૂલ કરજો હો.
હા, તમારા સપોર્ટ વગર તો કોઈ નહીં.
હા
વ્લોગ બનાવવામાં મિત્રો ઘણી તકલીફ પડે, તમે જુઓ, અને ટાઈમે ઘણો લાગે છે, કારણ કે નાના નાના કટ પાડવાના હોય અને પ્લસ બધી વસ્તુ ભેગું કરીને ખેતરમાં લાવવાનું હોય, લાઈન બનાવવાની હોય અને પછી ખાવા મળે, એમની એમ ખાવા મળતું નહીં.
હા, પહેલાં તો એવું હતું કે દેશી ચૂલો બને અને રસોઈ બનાવતા હતા, પણ તમે આ બાજુ જોઈ શકો છો, આ વરંડો બની ગયો, આ જગ્યા વેચાઈ ગઈ. બાકી એ જગ્યામાં લાકડા ખૂબ હતા. હવે આ જગ્યાએ લાકડા નહીં વધે, એના માટે ગેસનો સગડો લાવ્યો, ગેસનો બાટલો લાવ્યો. બાકી બાકી આમ તો આપણે રસોઈ ચૂલા ઉપર જ કરો, પણ તકલીફ બહુ પડે છે. આજે વરસાદ થોડો થોડો આવ્યો તો હમણાં અને રહી ગયો, એટલે વરસાદનું કોઈ નક્કી રહ્યું નહીં, ચિયા ટાઈમે વરસાદ આવે. અગવડતા પડે એના કરતા સગવડ કરી અને બેહવું સારું.
મિત્રો, રોટલો તૈયાર થઈ ગયો આપણો, જોઈ લ્યો.
<laughs> તો રોટલો તમે જોઈ શકો.
મિત્રો, આ મહેનત માથે પડ્યું, હવે પાછો કરવો પડશે, હવે પાછો કરવો પડશે.
ફીરથી બનાવો, ફીરથી બનાવો.
મિત્રો, આવું થાય, આ પહેલી વાર કરવા બેઠા એટલે જુઓ
બા ચાચો દેખાવ ના કરાય. જો ચાચો દેખાવ કર્યો ને એમાં તમારો રોટલો બનાવેલો ફેલ ગયો ને.
જો જાજો દેખાવ કર્યો ભાઈ. આપ તો આ રોટલા બનાવીએ, જો આ ચો બન્યા.
જો મિત્રો નહીં આવડતું રોટલો બનાવતા તો રોટલો બનાવે અને મહેનત કરીને વ્લોગ બનાવીએ, એટલે ફૂલ સપોર્ટ કરજો.
હા મિત્રો,
પેલી બાજુ રોટલા બનાવે એ બતાવી દીધું તને.
હા,
અને આ જો આ રોટલા કમ્પ્લીટ બની ગયેલા છે એ જોઈ લ્યો.
તો મિત્રો રોટલા થઈ ગયા, આપણે હાથ ધોઈને તૈયાર થઈ ગયા, બરોબર છે. હવે રોટલા નેન નેના ભાગી નાખીએ અને પછી રોટલા વઘારીએ. પાણી પી લઉં થોડું. હા હા, ચાલો ભાઈ, આ બાજુ આવી જાઓ, રોટલા ભાગવાના.
મિત્રો, રોટલો તો ભાગીએ પણ ગરમા ગરમ હે ને એટલે થોડું બળાય હે.
તો મિત્રો, આપણે તપેલાની અંદર તેલ વેડી દીધું છે, બરોબર છે. આ બાજુ રોટલો ભગાઈ ગયો છે, તો હવે વઘારવાની શરૂઆત કરીશું આપણે.
હમ તેલ ગરમ થઈ જાય એટલે બધી સામગ્રી નાખી.
ચાલુ કરો વાળો.
પેલા ગ્રેવી બનાવો, ગ્રેવી બનાવો મસ્ત.
પહેલા નાખશું આપણે રઈ, હવે નાખશું આપણે જીરું.
હા, હવે નાખશું આપણે લસણ, હવે નાખશું લીલા મરચાં અને પછી નાખશું ડુંગળી.
શું સ્મેલ આવે હે, એક નંબર.
વઘાર જબરો થયો ભાઈ, વઘાર ઉડ્યો વઘાર.
વઘાર આટલો મસ્ત ઉડ્યો હોય તો વઘારેલો રોટલો કેટલો મસ્ત હશે, વિચાર કરો.
તમે ખાતા રહી જાઓ બધા. શું કેવું બા?
હા
આ તો કારીગરનું કામ. કારીગર હારા હે.
આ બાજુ જુઓ, ત્રણ માણસો રોટલાના ભૂકો કરી.
ચક્કર કાપતા હતા મિત્રો, પણ ફાવતું નતું, બહુ ગરમ છે રોટલો.
ગરમ છે રોટલો મિત્રો.
નેનો નેનો જીરો કરો એકદમ.
તો મિત્રો તમને થતું છે અત્યાર સુધી હું કેમ નતો ને કેમ નતો આવ્યો, તો હું ફોનમાં કામકાજ કરી રહ્યો તો એમ હાજર નતો એવું નતું. તો હવે એ બાજુ રોટલો વઘારવાનું ચાલુ હોય, તૈયાર બૈયાર થાય તો આપણે કામ ચાલુ જ છે, કામ પટે તરત ખાવા બેહવું છે. ખાલી એકદમ તૈયાર થઈ જવા દ્યો, પછી આપણે કયો હાજર થઈ જાવ.
તો મિત્રો ડુંગળીને બધું ચડી ગયું હો,
લાડવો નહીં કરવા બેઠા. પોપટલાલ તો લાડવા કરવા બેઠા લે.
તો હવે નાખીએ હળદર. હવે આપણે નાખશું મરચું, નાખશું ધાણા જીરું, હવે નાખશું થોડુંક મીઠું, હવે નાખશું થોડો ગરમ મસાલો. આ બધું મિક્સ કરી દેવું આપણે.
લાલબા જો કમ્પ્લીટ થઈ ગયું.
હમ થઈ ગયું ઓકે. નાખી દો હળો રોટલો. તો મિત્રો હવે ભાગેલો રોટલો નાખશું, માપે માપે નાખો.
રોટલો હ
ગોવિંદજી પકડો.
તો મિત્રો તમે જોઈ શકો છો, રોટલાનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો હો.
તો મિત્રો, તમને લાગતું હોય છે કે વઘારેલો રોટલો બનાવો તો સહેલો હ, પણ કોઈ સહેલો નહીં. જેટલી બધી સામગ્રી લાવવી પડે અને પછી રોટલો વઘારવામાં આવે છે. બાકી નો મોભળીને તો આપણને એવું જ લાગે કે વઘારેલો રોટલો, પણ વઘારેલો રોટલો ખાવાની મજા જ કોઈક અલગ છે.
હવે નાખવાનું.
હજી તો અંદર આપણે દહીં નાખશું અને પછી ખાવું.
તો મિત્રો કમ્પ્લીટ રોટલાનો વઘાર થઈ ગયો હો.
તો હવે આપણે નાખી દેવું અંદર દહીં.
દહીં નાખી દો હળો પોપટલાલ. તમે જોઈ શકો છો મિત્રો.
કારીગર તો કારીગર હો ભાઈ.
તમે ખો ખાલી. લાવો ડીશો લાવો હાડો. જેટલું ખાઈ શકતા હોય એટલું લેજો.
ભાઈ ઓછું ઓછું ભાઈ, આટલું બધું નહીં.
ના ના ચાલશે ચાલશે.
ના ના, આટલું બધું ના જાય ભાઈ.
ના જવા દે પછી ખાઈ નહીં.
આપણને માપનું હાલજો, રાખો તમારી જોડે. લ્યો, ઓમાં માપનું આ દે.
બે રાખો છે.
હવે તો લઈ લે.
લાવ
લે.
પતવા થાય ને એટલે મને હાલો લે.
ઓમાં ઓમાં માપનું
લાવ
ભાઈ આ રોટલાની ટેસ્ટ કરી અને કહેવાનું છે બરોબર કેવો બન્યો છે.
લાવ પોપટલાલ
થોડું આવી ગયું ભાઈ, એટલું બધું નહીં, વધારે પડ્યું.
બાકી ખો પોપટલે
શું થયું લે?
કોઈ છે નહીં, ખાલી પેલું અલગ કરી દો,
લાવ.
બધા કહેજો ભાઈ, કેટલું મસ્ત બન્યું એવું રાહુલ.
લે ભાઈ, આ કોથમીર મંડી ભાગ.
મસ્ત, હું હાલ જ કહી દઉં
ના, હજી
ખાઈને રિવ્યુ આલો.
ખાઈને.
તો નંબર આવશે એટલે પેલા
વાહ ભાઈ વાહ.
તારો સદા તારો નંબર આવશે
કશો વાંધો નહીં, પહેલા નંબરે કહી દે.
લે, તને કહી દઉં.
મિત્રો, આમ તો આપણે નોર્મલ રોટલો વઘારીને ખાતા જ હોય, પણ આમાં બધું નાખ્યું દહીં બઈ સરસ બન્યો. ખરેખર હોજનો ટાઈમ હોય ને ખાવાની બહુ જ મજા આવે. હાલ તો આપણે ગરમ હોય એટલે આટલો ઓછો લીધો, જરૂર પડશે એટલે કેમેરો બંધ થાય એટલે ફેર બીજી વખત લેતા આવશું.
પોપટલાલ હજી ગાધો નહીં, ચેક કરું.
ફૂલભાઈ ડુંગળી આલજો યાર.
સુપર, એક નંબર.
જેઠાલાલ,
ડુંગળી કાપો થોડી.
ખરેખર મિત્રો, આ વઘારેલો રોટલો ખાવાની એટલી મજા આવે ને, દહીં નાખેલું છે, બધો મસાલો અંદર નાખેલો છે અને રોટલો ગરમા ગરમ હે, એટલે મજા આવી જાય.
એટલે હજી કાપી.
હા, અને સાથે સાથે ડુંગળી પણ. હા.
ગોવિંદજી,
એકદમ સુપર. વઘારેલો રોટલો ખાવાની બહુ મજા આવી આજ તો.
લાલભા,
મિત્રો, હું તો રોટલો વઘાર્યો જ છે, એટલે મારે તો જાતે ને જાતે વખાણ તો કરવા પડશે. મસ્ત બન્યો, તમે પણ બનાવીને ખાજો.
રાહુલ,
એક નંબર બન્યો હો. કારીગર હતો લાલભાજી હો.
એક નંબર.
બા.
તો મિત્રો રોટલા આપણે ઘડ્યા, બરોબર છે? વઘારવા વાળા લાલભા, એટલે કોઈ કહેવું ના પડે, બે જણા અંગાત હોય એટલે. અમે શરત પાડતા પેલા તો અમે બે જણા વિનર હતા, બરોબર છે? અને ખાવાનું એ બનાવવા અમે બે જણા છીએ, એટલે થોડું બાકી હોય. મસ્ત રોટલો બન્યો, એકદમ ટેસ્ટી.
તો મિત્રો ખરેખર બહુ મજા આવે ખાવાની. તો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, પાંચસો Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પાંચસો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.